થેલી લાકડી લઈને આવ્યા તે. આ ખાલી ન કરતી હવે તે.
એમાં ઘણું મારી સામગ્રી ભરેલી છે.
એ સામગ્રી.
હા, તો હું તમને શું કહું?
કાસું સીધું લ્યો કે પાકું?
હે,
કાસું સીધું લ્યો કે પાકું?
જેવું આપો સીધે સીધું લઉં.
સીધે સીધું લ્યો તો અહીંથી સીધે સીધા નીકળો.
આ ઠેલીમાં નાખ. પણ તમને ખબર છે હું શું કામે આવ્યો?
તો મને શું ખબર હોય?
તમે કોણ છો?
હું ઈ જ સૌ
ઈ સૌ
કીધું નહીં.
પણ ઈ તમારા ઘરના પણ નામ કંઈક પરિચય,
અરે મારા ઘરના ઈ નથી.
તમારો પરિચય તો કંઈક.
અરે હું ઈ મારો પરિચય.
હા, બધાના ઈ થાય.
લા ભાઈ દાદા,
હા,
તમને કીધું તો છે,
હું
એ હું મહારાજાનો પ્રધાન છું. એ હા,
પ્રધાનજી છું. તો મોટો હોદ્દો લઈને બેઠા તમે.
તે મોટો હોદ્દો છે ને,
મારે તો એમ કે ખબર કૂતરું છે.
તો તમે હું આ ખુહરિયા કૂતરાની ગોળે ધોઈને આવ્યા આપના.
હું એમ પૂછું તમારું નામ શું છે એમ?
મારું નામ હવે એ એટલું બધું હું તમારે પૂછવાનું હોય?
હા, પૂછવું તો પડે ને, પરિચય તો લેવો પડે ને.
હે, પરિચય લેવો પડે.
હા,
બે ભેળા ક્યાં હોય પૂછવા થાય ને.
પૂછવા થાય ને.
હા, મારું નામ કેશવજી.
તમારા બાપાનું નામ?
મારા બાપાનું નામ એમાં આવી ગયું.
તો તમારા બાનું નામ?
એટલું બધું હું પૂછવાનું હોય પછી?
લઈને પૂછ્યું હોય તો કે ભાઈ એના બાનું બાપાજીનું નામ
અરે મારા બાનું નામ એમાં આવી ગયું તો લ્યો.
એ એમ આવી ગયું.
હા,
બાપાનું નામ આવી ગયું, બાનું નામ આવી ગયું, તમારું નામ આવી ગયું.
હવાલા જ નહીં.
ત્યાં તમારા ફૈબા હતા કોણ? તે આવું નામ પડી ગયા.
મારા ફૈબા બાંગ્લાદેશમાં લઈ આવ્યા હતા.
લે, તો તમે ત્યાં સરસ.
હા, જુઓ,
હા,
મારું નામ કેશવ,
કેશો?
બાપાનું નામ સવજી, માનું નામ વજી, કેશવજી.
હા, તો બરોબર. તો તમારી સહી પણ લાંબી થતી છે.
હા, મારા ફૈબા પાસે તમારે નામ પડાવવું હોય તો કહેજો.
નહીં નહીં, મારે નહીં. ફૈબા સુખ સુખ જીવે.
એટલે એમની તમે તો ટીપણામાં જોઈને પાડતા હશો, મારો ફૈબા ગોળામાં જોઈને પાડે.
હા હા ભાઈ, તો હવે હું શું કહું,
હું કયો
મારે મહારાજાને મળવું છે.
એ વાત રેવા ગયો.
કેમ?
એમ હું કાયમ અમારા ગઢના કાંગરે કોયલ કિલોર કરતી અને આજ હવાર દીનો કાળો કકળાટ આદરો છે.
હા.